વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના દારૂ અને ડ્રગ્સના દૂષણ મુદ્દે આપેલા નિવેદન બાદ રાજકીય ઘમસાણ ચાલુ થયા છે. મેવાણીએ થરાદ પોલીસ સ્ટેશન ખાતે વિરોધ પ્રદર્શન દરમિયાન પોલીસ અધિકારીઓના પટ્ટા ઉતારવાની વાત કરતા વિવાદ સર્જાયો હતો. આ નિવેદનના વિરોધમાં પાટણ પોલીસ પરિવારે એકવીસ નવેમ્બરના રોજ કલેક્ટર કચેરી સુધી રેલી યોજી વિરોધ નોંધાવ્યો હતો. હવે પાટણ જિલ્લા કોંગ્રેસ મહિલા સમિતિ દ્વારા ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના સમર્થનમાં રેલી કાઢી જિલ્લા પોલીસ વડા કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે. પાટણ જિલ્લા કોંગ્રેસ મહિલા સમિતિના સભ્યો વિવિધ બેનરો સાથે એસપી કચેરી બહારથી રેલી સ્વરૂપે કચેરી ખાતે પહોંચ્યા હતા. આ દરમિયાન ભાજપ વિરુદ્ધ હાય હાય, દારૂના અડ્ડા બંધ કરો, સસ્તા દારૂ મહેંગા તેલ, મોદી તારા કેવા ખેલ જેવા નારા લગાવવામાં આવ્યા હતા. જ્યારે જિગ્નેશ મેવાણી હમ તુમારે સાથ હૈના નારાથી સમગ્ર વિસ્તાર ગુંજી ઉઠ્યો હતો. કોંગ્રેસ મહિલા સમિતિએ ડીવાયએસપી મહેન્દ્રસિંહ સોલંકીને આવેદનપત્ર આપીને જિલ્લામાં ધમધમતા દારૂના અડ્ડા તાત્કાલિક બંધ કરવા રજૂઆત કરી હતી. પાટણ જિલ્લા કોંગ્રેસ મહિલા સમિતિએ ચીમકી ઉચ્ચારી હતી કે જો આ અડ્ડાઓ બંધ નહીં થાય તો જનતા રેડ કરવામાં આવશે. જિલ્લા કોંગ્રેસ મહિલા પ્રમુખ જયા ઠાકોરે મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે પાટણ જિલ્લામાં આઠસોથી વધુ દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા છે અને તેમની પાસે આ અંગેના ઓન રેકોર્ડ પુરાવા હોવાનું જણાવ્યું હતું. તેમણે પોલીસ સ્ટેશન વિસ્તાર મુજબ દારૂ અને એનડીપીએસ એટલે કે Narcotic Drugs and Psychotropic Substance એક્ટને લગતા આરોપીઓ અને બુટલેગરોની સંખ્યા જાહેર કરી હતી. આ આંકડાઓ મુજબ રાધનપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં બસો પચાસથી ત્રણસો, પાટણ સિટી વિસ્તારમાં દારૂ, જુગાર તથા એનડીપીએસના ત્રણસો પચાસથી ત્રણસો પંચોતેર, સિદ્ધપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં દારૂ, જુગાર તથા એનડીપીએસના એકસો પંચોતેરથી બસો પચીસ, ચાણસ્મા પોલીસ સ્ટેશન વિસ્તારમાં દારૂ તથા એનડીપીએસના પંચોતેરથી સો, શંખેશ્વર પોલીસ સ્ટેશન વિસ્તારમાં દારૂ તથા એનડીપીએસના એકસો પચીસથી એકસો પચાસ અને હારીજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં દારૂ તથા એનડીપીએસના એકસો પચીસથી એકસો પાંત્રીસ ચાલુ ધંધાવાળા બુટલેગરો છે. જયા ઠાકોરે ઉમેર્યું હતું કે દારૂ ખુલ્લેઆમ વેચાય છે, જેના કારણે પાટણ જિલ્લામાં મહિલાઓ અને બાળકોને લગતી સમસ્યાઓ વધી રહી છે. તેમણે પોલીસને સરકારનો હાથો ન બનવા અને બુટલેગરોના ધંધા બંધ કરાવવા અપીલ કરી હતી. સાથે જ તેમણે સ્પષ્ટ કર્યું હતું કે જિગ્નેશ મેવાણી સ્ત્રી સશક્તિકરણ અને યુવાનો દારૂના રવાડે ન ચડે તે માટે જાગૃતિનું કામ કરી રહ્યા હોવાથી કોંગ્રેસ તેમના સમર્થનમાં છે. કોંગ્રેસ મહિલા સમિતિએ વધુમાં જણાવ્યું હતું કે જરૂર પડશે તો જિલ્લામાં ધમધમતા જુગારના અડ્ડા અને બુટલેગરોનું લિસ્ટ પણ જાહેર કરવાની તૈયારી દર્શાવી હતી. તો આ કાર્યક્રમમાં પાટણ જિલ્લા મહિલા કોંગ્રેસ પ્રમુખ, પાટણ નગરપાલિકાના વોર્ડ નંબર દસના કોર્પોરેટર સમીમ બાનુ યાસીનભાઈ સુમરા સહિત મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહી હતી.
અત્યારે અમે જે બે ત્રણ દિવસથી જિજ્ઞેશભાઈ મેવાણી ઉપર સતત પોલીસ સ્ટાફ અને સતત સરકારી જે અધિકારીઓ છે એમના દ્વારા સરકાર અત્યારે એમનો હાથો બનાવી અને ગેરઉપયોગ કરી રહી છે. ખરેખર અમે સરકારને આપના માધ્યમથી એ જણાવવા માગીએ છીએ અને સાથે જિલ્લા મહિલા કોંગ્રેસ તરફથી આવેદન પણ આપ્યું છે આજે કે જિજ્ઞેશભાઈએ દારૂ, ડ્રગ્સ અને જુગાર હિન્દુત્વના મુદ્દા ઉપર એક વાત કરવા જતા હતા કે જે હિન્દુઓના આસ્થાના કેન્દ્રો છે કે કોઈ મંદિરો છે એની આસપાસ કે જે સ્કૂલો, શિક્ષકો છે ત્યાં આજુબાજુમાં જે દારૂના મોટા પાયે વેપલો વધી રહ્યો છે, શિક્ષકો ભવિષ્ય બાળકોનું બગડી રહ્યું છે, વિધવા નાની નાની ઉંમરમાં મહિલાઓ થઈ રહી છે, એમનું ભવિષ્ય સુધારવા અર્થે જ્યારે અમુક જ પોલીસ અમુક જ પોલીસ અધિકારી વિશે ટિપ્પણી કરી હતી તો સમગ્ર પોલીસે કેમ આવું માથે લેવું પડ્યું? અમે આપના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે જિજ્ઞેશભાઈએ માત્ર ને માત્ર જે પોલીસ અધિકારીઓ અત્યારે જે કંઈ કામકાજ કરી રહ્યા એમાં માત્ર એક બે પોલીસ અધિકારીઓ હશે, આખા પોલીસ ઉપર અમે કોઈ આક્ષેપ કરી રહ્યા નથી. ત્યારે સમગ્ર ગુજરાત અને સમગ્ર પોલીસ સ્ટાફને અમે આપના માધ્યમથી જણાવવા માંગીએ છીએ કે શું આપ આખા ગુજરાતમાંથી દારૂ બંધી કરવા નથી માંગતા? શું આપ મહિલાઓને આવી રીતને રજડવા માંગો છો? શું બેઘર કરવા માંગો છો મહિલાઓને? એ અર્થે અમે આજે આવેદન આપવા માટે આવ્યા છીએ. અને સાથે બીજું એ કહેવા માંગીએ છીએ કે અત્યારે પાટણ જિલ્લાની અંદર હમણાં જ પ્રેસ કોન્ફરન્સમાં આપને આંકડા અમે આપીશું કે પાટણ જિલ્લાની અંદર એનડીપીએસ, દારૂ, ડ્રગ્સ ઘણા બધા એવા જે અમે નામજોગ આપ જ્યારે પણ માગો ત્યારે યાદી પણ અમે આપવા તૈયાર છીએ. અને જિલ્લામાં જો પોલીસ એવું કહેવા માંગતા હોય કે જિલ્લામાં કંઈ જ નથી આવું ચાલી રહ્યું, તમારી નજરે નથી ને હર્ષભાઈ સંઘવી જ્યારે મોટા ઉપાડે એવી વાતો કરી રહ્યા છે કે કોઈ પણ તમારી જોડે હોય તો મને નામજોગ કહેજો, અમે એમને લાંબુ લિસ્ટ આપવા તૈયાર છીએ અને જોવા માંગીએ છીએ કે કેવું હર્ષભાઈ સંઘવી પણ એ ચલાવે છે અને એ લોકોના ઉપર ગુનાઓ દાખલ કરે છે.
પાટણ જિલ્લામાં કેટલા અડ્ડાઓ હશે દારૂના એવા?
પાટણ જિલ્લામાં જોવા જઈએ તો સમથિંગ આઠસો નવસો જેવા બુટલેગરોના અડ્ડાઓ તમને નામજોગ હું આપવા તૈયાર છું અને જ્યારે કહેશો ત્યારે મળી જશે.